રાજકોટમાં ભાજપના મહિલા મોરચાના આગેવાનો દ્વારા અંજલિ રૂપાણીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. રાજકોટમાં ભાજપના મહિલા મોરચાના આગેવાનો દ્વારા અંજલિ રૂપાણીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે કેક કાપીને ભવ્ય ઉજવણી યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ અને પૂર્વ મહિલા કોર્પોરેટરો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ ઉજવણી દરમિયાન સંગીત અને નૃત્ય કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જન્મદિવસની ઉજવણીમાં અંજલિ રૂપાણીએ મહિલાઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે મહિલાઓના સશક્તિકરણ માટે ભાજપ પ્રતિબદ્ધ છે અને આગામી દિવસોમાં વધુ કાર્યક્રમો યોજવામાં આવશે. તેમણે મહિલાઓને સમાજમાં સક્રિય ભૂમિકા નિભાવવાની અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ ઉજવણી ત્યારે યોજાઈ હતી જ્યારે સમગ્ર દેશ પહેલગામ આતંકી હુમલામાં નિર્દોષ ભારતીયોની મોતને લઈને શોકમાં છે. આ પ્રસંગે કેટલાક લોકો દ્વારા આ પ્રકારની ઉજવણીની સમયસૂચકતાને લઈને પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. ભાજપના સ્થાનિક નેતાઓએ આ અંગે જણાવ્યું હતું કે આ ઉજવણી અગાઉથી નિર્ધારિત હતી અને તેમાં કોઈ રાજકીય ઉદ્દેશ્ય નથી. અમે શહીદોની યાદમાં શોક વ્યક્ત કરીએ છીએ અને તેમના પરિવારજનો સાથે સહાનુભૂતિ વ્યક્ત કરીએ છીએ.